તો વડોદરામાં પૂરની પરિસ્થિતિમાં સાધુઓ સક્રિય બન્યા છે. દૂધની થેલીઓના વધુ ભાવ લીધા અને લોકો વધુ ભાવ આપીને પણ દૂધ લેવા માટે મજબૂર બન્યા છે. કેટલાક જે પૂરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં કેટલાક સાધુઓ સક્રિય થયા છે અને લોકોને ભોજન આપવામાં આવી રહ્યા છે. તક સાધુ જે છે તે અત્યારે તક સાધુઓ જે છે તે અત્યારે સક્રિય બન્યા છે, કારણ કે જે દૂધના ભાવ હોય છે એ ભાવમાં વધારો કરી દેવામાં આવ્યો છે, વધારે પૈસા લેવામાં આવી રહ્યા છે. લોકોની મજબૂરીઓનો અહીંયા ફાયદો ઉઠાવવામાં આવી રહ્યો છે અને લોકોને જાણી જોઈને હેરાન કરવામાં આવતા હોય તે પ્રકારની અહીંયા પરિસ્થિતિ છે. જે તક મળી છે, જે તકમાં લોકોની પરિસ્થિતિનો ફાયદો ઉઠાવીને પોતે કમાઈ લેવાની જે ઈચ્છા ધરાવનારા તક સાધુઓ છે તે પણ અત્યારે હાલ સક્રિય બન્યા છે, કારણ કે દૂધ જેવી સામાન્ય વસ્તુ પણ ખરીદવા માટે જ્યારે કોઈ વ્યક્તિ જાય છે તો એના ચાર ગણા ભાવ વસૂલ કરવામાં આવી રહ્યા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિરેન મોદી આપણી સાથે જોડાયા છે. હિરેન, જણાવશો, એક તરફ પૂરના કારણે થઈને પરિસ્થિતિ ખરાબ છે ત્યારે બીજી તરફ લોકોને વસ્તુઓ ખરીદવાને પણ તકલીફ પડી રહી છે, શું વિગત?
વાત કરીએ કે વડોદરા શહેરની તો વિવિધ વિસ્તારોમાં આજે પણ પૂરની પરિસ્થિતિ જેવો માહોલ છે. તમામ જગ્યાએ પાણી ભરાયેલા છે, ત્યારે ઘરની બહાર નહીં નીકળી શકનારા લોકો જેમ તેમ કરીને દુકાને પહોંચતા હોય છે. જ્યાં દુકાન પાસે કોઈને કોઈ બહારની ત્રાહિત વ્યક્તિ આવતી હોય અથવા તો દુકાનદાર પોતે જે દૂધ જેવી જીવન જરૂરિયાત વસ્તુ છે, જે બાળકોને પણ એમનાથી વંચિત ના રાખી શકે, કારણ કે બાળકો માટે પણ પૌષ્ટિક આહાર છે, ત્યારે આવા દૂધના ભાવ પણ જે તેત્રીસ ચોત્રીસ રૂપિયા દૂધ મળતું હોય છે અને ચાલીસ રૂપિયાથી વધુ પણ વસૂલતા હોય છે, એવા પણ કિસ્સાઓ સામે આવ્યા છે. ગઈકાલે પણ આપણે આ સમાચાર બતાવેલા અને આજે પણ ફેરથી એક વિડીયો આવ્યો છે સામે કે જેમાં ચાલીસ રૂપિયા જેટલો ભાવ વસૂલી રહ્યા છે. આવા તત્વો સામે તાત્કાલિક પગલાં ભરાય તેવી પણ લોકો માંગ કરી રહ્યા છે, કારણ કે આ તક સાધુઓ જ્યારે પણ આવી કોઈ પણ વસ્તુ હોય એના ભાવ બમણા તમણા ચાર ગણા વસૂલ કરતા હોય છે. જી જિજ્ઞા.
જી, આભાર હિરેન સમગ્ર માહિતી બદલ.